નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવસોથી વધુ પુરુષો, સ્ત્રીઓ અને બાળકો મૃત હાલતમાં પડ્યા હતા. એમના મૃતદેહો વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હતા, કોઈક એકલા તો કોઈક જૂથોમાં, પરંતુ તેમના પર નજર કરો તો એવું લાગે કે તેઓ આરામથી સૂઈ રહ્યા છે. કેટલાક બાળકો તેમના માતા પિતાના ખોળામાં સૂતા હતા તો કેટલાક પ્રેમીઓ હાથમાં હાથ પરોવીને બેઠા હતા. દરેકના હોઠ કાળા અને વાદળી હતા. ઘટના સ્થળેથી મોટા પ્રમાણમાં પોટેશિયમ સાયનાઇડ મળી આવ્યું હતું. એ ઝેર ભેળવેલા શરબતના અનેક ગ્લાસ પણ મળી આવ્યા હતા. ઘણા લોકો તેમને દેવદૂત માનતા હતા, જ્યારે અન્ય લોકો એવું માનતા હતા કે જીમ પાસે ચમત્કારી શક્તિ છે અને તેઓ તેમના સ્પર્શથી કેન્સરનો ઇલાજ પણ કરી શકે છે. તેમના હજારો ભક્તો હતા. તેમણે એક સંપ્રદાય શરૂ કર્યો હતો. તેમણે તેમના સંપ્રદાયના એક નવા ચર્ચની સ્થાપના કરી હતી અને તેનું નામ પીપલ્સ ટેમ્પલ રાખ્યું હતું. તેમનો જન્મ અમેરિકાના ઇન્ડિયાના રાજ્યના એક ગામમાં થયો હતો. તેઓ નાના હતા ત્યારે બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું હતું. તેમના વયના બાળકો યુદ્ધની રમત રમતા હતા, પરંતુ જીમ જોન્સ ધાર્મિક ઉપદેશ સંભળાવતા જતા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.